ઘણાને બહુ અજ્ઞાનતા છે આ માલા પેરામણીના પ્રસંગ નિમિત્તે કે ભાઈ માલા પેરામણીનો પ્રસંગ એટલે કે એ જીવ ત્યારે જ ઠાકોરજીની શરણમાં જાય છે અને આ દુઃખ મનાવવાનો પ્રસંગ છે. વૈષ્ણવ, આ દુઃખ મનાવવાનો પ્રસંગ નથી, એ ઠાકોરજીની શરણમાં ગયો છે એનો આનંદ મનાવવાનો પ્રસંગ છે. ગુસાઈજીની પહેલી જ વૈષ્ણવની વાર્તામાં આવે છે કે જ્યારે એમના પિતાશ્રીને એને જોયા કે આ તો શ્રીજી બાવાના શરણમાં ગયો છે, શરણમાં જ ગયા છે, ત્યારે એમને બહુ આનંદ થયો. નાગજી ભટ્ટનો પ્રસંગ આવે છે આપણામાં, ગુસાઈજીના પહેલા જ સેવક. તો એ જ્યારે એ દર્શન કરે છે કે મારા પિતાશ્રી તો શ્રીજી બાવાના શરણમાં સેવામાં છે, ત્યારે જે એ આનંદ મનાવ્યો અને આનંદ મનાવીને મહેમાનોને બોલાવ્યા, કંઠી ચરણામનનો વાટ કર્યો અને કેટલો આનંદ ઉલ્લાસથી પ્રસંગ મનાવ્યો. તો એ જ પ્રસંગ આ છે. આપણે માલા પેરામણીના કંઠી ચરણામાં તિલકનો વાટ કરીએ છીએ. શું કામે કરીએ છીએ? કે એ અમૂલ્ય વસ્તુ છે. હું એક લૌકિક ઉદાહરણ આપું કે તમારા ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો તમે એનું કેનું સન્માન કરો, સન્માન કરીને એક એને અમૂલ્ય વસ્તુ ભેટ આપો કે આપણને હંમેશા માટે યાદ કરે. જ્યારે એ વિદાય લે મહેમાન આપણા ઘરેથી, ત્યારે તમે એક અમૂલ્ય વસ્તુ એને ભેટ કરો કે આ મહેમાન મારે ત્યાં આવ્યા હતા તો મને યાદ રાખે એવી રીતે. તો આપણા માલા પેરામણીના પ્રસંગમાં આપણા માટે પુષ્ટિમાર્ગીય જીવ માટે આપણા સંપ્રદાયનું અમૂલ્ય વસ્તુ શું છે? તો કે કંઠી અને ચરણામત. તો આપણા જે મહેમાનો આવ્યા હોય એને આપણે શું આપીએ છીએ? બે કંઠી અને ચરણામત અને તિલક. કારણ કે આ પુષ્ટિ માર્ગમાં અમૂલ્ય વસ્તુ છે કે જેનું કોઈ મૂલ્ય નથી. અરે વૈષ્ણવ, આ કંઠી ચરણામત માટે તો આપણા વડવાઓએ લડત લડી છે એને બચાવવા માટે. આજે આપણે જે તિલક કરીએ છીએ, કંઠી ધારણ બે કરીએ છીએ ગળામાં, એ જે ગોકુલનાથજી આ લડત ન લડત તો આ કંઠી ચરણામત આપણા ગળામાં હોત જ નહીં. તો વિચાર કરો, આપણા વડવાઓએ કેટલી લડત લડી છે, આપણા પૂર્વ આચાર્યોએ કેટલી લડત લડી છે આના માટે. અને આપણે એ જ કરતા પાછા શરમાઈ છીએ, એ જ કરતા આપણે પાછા શરમાઈ છીએ. તિલક ન કરીએ, કંઠી નો ધારણ કરીએ, ચરણામત ન લઈએ. જો આ કેટલું સરસ આ બાળકોએ ધોળમાં બોલ્યા કે ચરણામત લેવાથી તમારા દેહની શુદ્ધિ થાય છે. પણ કયા દેહની શુદ્ધિ થાય છે? જો તમે સ્નાન કરો છો, અપરસ કરો છો, એ બાહ્ય શુદ્ધિ છે, તમારા શરીરની શુદ્ધિ છે. પણ આંતરની શુદ્ધિ હોવી પણ જરૂરી છે કે નહીં? હૃદયની શુદ્ધિ હોવી જરૂરી છે કે નહીં? તો એ ક્યારે થાય? એ ચરણામતથી થાય. આ બે પ્રકારની શુદ્ધિ થાય ને પછી જ તમે ઠાકોરજીની સન્મુખ જઈ શકો, ત્યાં સુધી ન જઈ શકો.
ખાલી બાહ્ય શુદ્ધિ કરવાની કરી લીધી એટલે એવું નથી કે આપણે બાહ્ય શુદ્ધિ થઈ જાય. જ્યાં સુધી તમારી હૃદયની શુદ્ધિ ન થાય ચરણામત લેવાથી, ત્યાં સુધી તમે ઠાકોરજી સન્મુખ ન જઈ શકો. બીજી વાત, મેં એક માર્ક કર્યું, આ બે બાળક એમના ટીચરે, પાઠશાળાના ટીચરે કહી દીધું હતું કે તમારે વાંસળી વગાડી અને આવી રીતે ઊભું રહી જવાનું બસ. તો જ્યાં સુધી એ કૃતિ ચાલી ને ત્યાં સુધી બે બાળકો આમ ઊભા હતા. એમને નાકમાં ખંજવાર આવતી હતી ને તોય ન ખંજવારી થઈ ગઈ. આ મેં માર્ક કર્યું. એમના ટીચરે કે ગમે તેને એમના ટીચરે કીધું હશે કે તમારે બે આ કૃતિ ચાલે ત્યાં સુધી આમ વાંસળી હાથમાં રાખી પગ મોકળા ઓલા ટેડા કરી કૃષ્ણ ભગવાનની જેમ ઊભા રહી જવાનું. એ બે બાળકો જેમ કીધું હોય ને એમ જ ઊભા રહ્યા. વિચાર કરો, ઊભા રહ્યા કે નહીં? તમે બધાએ જોયું કે નહીં? તમે બધાએ જોયું ને? એ એમને એમ ઊભા રહ્યા, હલાય નહીં. એમને ખંજવાર આવતી હતી, મેં જોયું, પણ એ ન ખંજવારી થઈ, કારણ કે એમની આજ્ઞા હતી. તો વિચાર કરો, આપણા પ્રભુ પણ કેટલા કૃપાળુ છે. આપણે એને ખાલી મિશ્રી ભોગ ધરીએ છે ને તોય આરોગી લે છે. કાંઈ બોલે છે? કાંઈ બોલે છે? આપણી ઘરે નોકર હોય, રસોઈ બનાવવા માટે રાખ્યો હોય આપણે, બરાબર? આપણે એને કીધું હોય કે આ રસોઈ આજે સાદી રસોઈ બનાવી છે, તો સાદી રસોઈ બનાવી દેજે. હવે એ સાદી રસોઈ આપણા માટે બનાવે છે. હવે આપણા પીઠ પાછળ એ નોકરે નવીન જાતની કોઈ પણ વાનગી બનાવીને ખાઈ ગયો હોય અને આપણને ખબર પડે કે આ મારા પૂછ્યા વગર આ નવી વાનગી ખાઈ ગયો, તો આપણને ગુસ્સો આવે કે ન આવે? આપણો જ નોકર જેને આપણે રસોઈ બનાવવા માટે રાખ્યો હોય એ આપણને પૂછ્યા વગર આપણી પીઠ પાછળ કોઈ નવી વાનગી સિદ્ધ કરીને ખાઈ ગયો હોય ભોજનમાં, તો આપણને ગુસ્સો આવે કે ન આવે? અને આપણે સાદી રસોઈ ખાઈ ગયા હોય તો આપણને ગુસ્સો આવે કે ન આવે? હા કે ના તો પાડો, હજી પ્રસાદ લેવાને વાર છે. આપણને ગુસ્સો આવે કે ન આવે? સ્વાભાવિક છે આપણને ગુસ્સો આવે, પણ આપણા ઠાકોરજીને ગુસ્સો આવે છે? આવે? આપણે ઠાકોરજીને મિશ્રીની કણિકાની કટોરી ભોગ ધરી દે, ગણતરીના દાણા 10-15, ગણતરીના દાણા હો, 15 દાણા મિશ્રીના નાની એવી કટોરીમાં ભોગ ધરી દઈએ અને આપણે પીઝા, બર્ગર ને ભજીયા લાઈવ ખાતા હોઈએ તોય પ્રભુને ગુસ્સો આવે? આવે જ પ્રભુને ગુસ્સો? એટલા માટે ભગવાન છે. ભલે અને તમે મહાપ્રભુજીએ વચન આપ્યું છે કે મને મારો જીવ મિશ્રીની 15 કણિકા નહીં પણ એક કણિકા પ્રેમ ભાવથી ધરશે ને તો પણ એનું હું સ્વીકારીશ. વિચાર કરો, આ આપણા ભગવાન છે, આ આપણા ઠાકોરજી છે. આપણને ગુસ્સો આવશે પણ એને ગુસ્સો કોઈ દી નહીં આવે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધું તો મૂકવાનું છે આપણે, પણ એ જ આપણે ધારણ કરીને બેઠા છીએ.
કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધું મૂકી દેવાનું છે આપણે, અને એ જ આપણે ધારણ કરીને બેઠા છે. તો પણ પ્રભુ સેવા સ્વીકારે છે કે નથી સ્વીકારતા? પ્રેમથી સ્વીકારે છે ને? જે ઋષિ મુનિઓને પ્રાપ્ત નથી થયા, જે દેવી દેવતાઓને પ્રાપ્ત નથી થયા, એ પ્રભુ આપણી ઘરે મહાપ્રભુજી ગુસાઈજીની કૃપાથી 2 બાય 2 ના ગોખલામાં પ્રેમથી બિરાજે છે કે નથી બિરાજતા? 2 બાય 2 ના ગોખલામાં, અને આપણે 10 બાય 12 ના રૂમમાં રહી છીએ. વિચાર કરો, 2 બાય 2 ના ગોખલામાં પ્રેમથી રહે છે. કોઈ દી કાંઈ માગ્યું અને કોઈ દી કાંઈ આપણે આપ્યું? અને જે આપણે આપીએ છીએ એ સ્વીકારે છે કે નથી સ્વીકારતા? આત્મા સંતોષ રાખો. ઠાકોરજીને તો છે જ, જીવને નથી. આત્મ સંતોષ રાખો, એવો ગુણ હોવો જોઈએ તમારામાં. આત્મા સંતોષનો ગુણ હોવો જોઈએ. એક બોધકથા આપું છું, મેં વાંચી છે, બહુ સુંદર, કે એક વ્યક્તિ હતો, બહુ ગરીબ હતો, બહુ એટલે બહુ ગરીબ હતો. એને એટલો ગરીબ હતો, બહુ મહેનત કરતો હતો, બહુ મહેનત કરતો હતો, પણ કમાઈ કમાઈને કેટલું કમાય ખબર છે? કે એને 5 દિવસમાં ખાલી એક દિવસ એક ટાઈમનું ભોજન મળી જતું હોય ને એટલી મહેનત કરીને કમાતો, નહોતો કમાઈ શકતો. તો વિચાર કરો, એટલો ગરીબ હતો. ત્યાં એક સંત આવ્યા ગામમાં. હવે સંત આવ્યા એટલે સેવામાં ગયો એ સંતની, એને ચરણ સેવા કરી, જે પણ આજ્ઞા કરતા સંત એ સેવા કરતો હોય. એટલે સંત બહુ રાજી થઈ ગયા એના ઉપર. એટલે સંતે કીધું, માગ, તારે શું માગવું છે, તારે શું જોઈએ છે? કે મારે કાંઈ જોતું નથી. તો સંત રાજી થઈ ગયા અને કીધું કે હું તને આ એક મંત્ર આપું છું, એ રોજ તું મંત્ર બોલજે. એટલે સંતે તો આજ્ઞા કરી. એટલે આને રોજ બીજે દિવસથી સ્નાન ધ્યાન કરી અને મંત્રનો જાપ ચાલુ કરી દીધો. અને જે દેવી દેવતાને એને પ્રસન્ન કરવાના હતા એ દેવી પ્રસન્ન થઈ ગયા. અને એક દિવસ સવારમાં ઉઠી અને મંત્રનો જાપ કર્યો, અને જે મંત્રનો જાપ કરતો હતો એ દેવી પ્રસન્ન થઈ એની સામે સાક્ષાત પ્રગટ થઈ ગયા. પ્રગટ થઈ ગયા એટલે દેવીએ પૂછ્યું, હું તારી આ મંત્ર જાપથી અને તારા સેવા ભાવથી અને તારા શુદ્ધ હૃદયના ભાવથી હું પ્રસન્ન થઈ છું, માગ, તારે શું જોઈએ? એટલે આપણે હોય ને, કેવા બધા દાંત કાઢે છે, આપણે હોય ને તો એક સેકન્ડ પણ રાહ ન જોઈએ માગવા માટે. અને શું માગીએ ને એ બધાને ખબર છે.
પણ આ વ્યક્તિ એવો હતો કે એને શું જવાબ આપ્યો કે કામ કરો દેવી, આજે નહીં પણ કાલે તમે સવારે આવજો, કાલ સવારે માગીશ, વિચારી. અને આપણે હોય તો મૂકીએ? ન મૂકીએ ને. આ વ્યક્તિ એવો હતો કે એને કીધું, દેવી તમે આજ નહીં, આજ નહીં માગું તમારા પાસેથી, જો તમે સાચે પ્રસન્ન હો તો કાલે સવારમાં આવજો. દેવી કે છે, હું તારા ઉપર પ્રસન્ન છું, હું તને વચન આપું છું, કાલ સવારમાં પાછી આવીશ, વિચારી રાખજે શું માગવું છે, બધું દેવા તૈયાર તને. હવે એ દેવી તો અંતર ધ્યાન થઈ ગયા, એટલે હવે રાત પડવાની તૈયારી અને આને સુવાની તૈયારી. એટલે એને આખો દિવસ વિચાર કર્યો, શું માગું શું માગું. તો રાત્રે વિચાર આવ્યો, જમ્યો પણ નહીં, વિચાર જ કરતો રહ્યો કે શું માગું શું માગું. એટલે એને પેલો વિચાર એમ આવ્યો કે હું ખાતેદાર થઈ જાઉં, જમીનદાર થઈ જાઉં, એટલે માથાકૂટ જ નહીં કઈ, બરાબર. પછી એને વિચાર આવ્યો કે જમીનદાર થઈ જાય તો મારે કર તો ભરવો જોઈએ ને, ટેક્સ તો ભરવો જ જોઈએ મારે, જે માગવું એ ટેક્સ તો ભરવો જ જોઈએ થોડો ઘણો. તો કે ઈ નથી બનવું, હાલો બીજું કંઈક બની જાય, એને ઉપર આવે ને ઈ બની જાય. એટલે એવા વિચાર વિચાર કરતા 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 એ છેલ્લે સુધી એવું પહોંચ્યો કે મારે કંઈક કરવું જ ન પડે ને એવો હું કંઈક વ્યક્તિ બની જાઉં. એટલે એને વિચારી રાખ્યું. બીજે જ દિવસે સવાર થઈ અને દેવી પ્રગટ થયા અને દેવીએ પાછું આજ્ઞા કરી કે માગ, તારે શું જોઈએ છે, હું પાછી આવી છું તારા માટે. એટલે ઓલા વ્યક્તિનું બુદ્ધિ પરિવર્તન કેવી રાતોરાત થઈ ગઈ તમે જુઓ. એને જે માગવું તું એ માગી ન શક્યો, પણ એને એમ વિચાર કર્યું કે જો આ બધું હું બની જાઉં તો મને વિચારમાં ખાલી અત્યારે નીંદર નથી આવતી, તો હું આ મોટો માણસ થઈ જઈશ તો મને નીંદર કેવી રીતે આવશે. પછી દેવીની સામે એને શું માગ્યું ખબર છે? કે મને આત્મસંતોષનો ગુણ આપો, મારામાં ઈ નથી, મારામાં આત્મસંતોષનો ગુણ આપો, મારામાં ઈ નથી, મને ઈ આપો. જો એને વિચાર શું કર્યો હતો કે હું આવો થઈ જાઉં ને આવો થઈ જાઉં ને આવો બની જાઉં, આવો માગી લઉં, પણ એને છેલ્લે દેવી પાસે શું માગ્યું? આત્મસંતોષનો ગુણ માગ્યો. એટલે આપણા બધામાં આત્મસંતોષનો ગુણ હોવો જોઈએ. જે છે એમાં સંતોષ માણવાનો આપણનામાં ગુણ હોવો જોઈએ. ઠાકોરજીએ જે પણ આપણને આપ્યું છે ને એ આપણા કર્મો દ્વારા જ આપ્યું છે. તમે ગમે તેવી મહેનત કરી લેશો ને તમારા ભાગમાં નહીં લખેલું હોય તો નહીં જ લખેલું હોય.
અને જેના ભાગ્યમાં લખેલું હશે એને એક ક્ષણ પણ નહીં થાય ભગવાનને દેવા માટે. ભગવાન કોણ છે? ભગવાન કોઈ એવી તેવી વસ્તુ નથી હો, ત્રિલોકીનો નાથ છે. તમે જે ભગવાન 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 બોલો છો ને, એના એક એક અક્ષરમાં કેવી તાકાત છે, એનો શું અર્થ છે, એ આપણે ભગવાન બોલીએ છીએ પણ એક એક અક્ષરનો અર્થ નથી સમજી શકતા. કોણ છે ભગવાન? આ સર્વ બ્રહ્માંડનો નાયક છે ને, જે નચાવનારો છે ને, એ ભગવાન છે. ભગવાન આપણને નચાવી શકશે પણ આપણે ભગવાનને નહીં નચાવી શકીએ, કારણ કે આપણે મનુષ્ય છીએ. ભલે એના જ અંતરંગમાંથી આપણે નીકળ્યા છીએ, એના જ શ્રીઅંગમાંથી આપણે પેદા થયા છીએ, પણ એ આપણને નચાવી શકશે, આપણે એને નહીં નચાવી શકીએ. પણ ગોપીજનોમાં એવી તાકાત હતી, તાહી આહિર કી છોરિયા છછિયા પર છાછ પે નંદલાલ કો નચાવે. તાહી આહિર કી છોરિયા, ભગવાનને નચાવી દીધા કે નહીં? એમાંય કીધું, જો યશોદાજી કીધું મારે લાલાનું ધ્યાન દોરવું હોય ને તો એક જ વસ્તુ છે, શું? માખણ અને મિશ્રી. આ ધોળમાં આવ્યું ને, એટલે એને માખણ મિશ્રી બહુ પ્રિય છે. ભગવાનને નજીક ખેંચવા હોય ને તો આ કરો, તમે નાચો ને એને નચાવો. એટલે ભગવાન કોણ છે હું તમને સમજાવું. શાસ્ત્રોમાં ભગવાનની વ્યાખ્યા તો ઘણી બધા સંતો મહંતોએ બધાએ આપી છે અને બહુ સુંદર આપી છે. ભગવાન એટલે શું? ભ, ગ, વ, અ અને ન, આ પાંચેય તત્વો છે. આ ખાલી અક્ષર નથી હો, આ પાંચેય તત્વો છે. ભ એટલે કે ભૂવાચક, એટલે કે આ પૃથ્વી. ગ એટલે ગગનવાચક, એટલે કે આકાશ. વ એટલે વાયુવાચક, એટલે કે પવન. પછી અ એટલે અગ્નિવાચક અને ન એટલે નીરવાચક, નદી, સાગર, પાણી જે કયો એ. આ પાંચેય તત્વો મળે છે ને એટલે એક ભગવાન મળે છે. વિચાર કરો, આ ભગવાનનો અર્થ. એટલે ખાલી તમે ભગવાન બોલો ને તો બધું આવી જાય એમ. ઠાકોરજી બોલે એમાં બધું આવી જાય. જેમ કીધું ને, સુતા પેલા શું બોલવાનું? શ્રી કૃષ્ણ શરણમ મમ બોલવાનું. જો કેવી નીંદર આવી, જો કેવી નીંદર આવી. અને નચાવવાનું કીધું ને, તો એક સૂફી સંતની બહુ સુંદર શાયરી છે, મને બહુ ગમે છે. રૂકતા નહીં તમાશા, રહેતા હે ખેલ જારી. એક સૂફી સંત થઈ ગયા, સૂફીના સંત થઈ ગયા, એમના શાયરી લખી છે બહુ જોરદાર. રૂકતા નહીં તમાશા, રહેતા હે ખેલ જારી. સાંભળજો હિન્દીમાં. રૂકતા નહીં તમાશા, રહેતા હે ખેલ જારી, ઉસ પે કમાલ યે હે કે દિખતા નહીં મદારી. સમજવા વાળા સમજી ગયા હશે. રૂકતા નહીં તમાશા, આ જીવનનો જે આ તમાશો છે ને એ રોકાતો નથી, અને જે આ ખેલ છે ને એ જારી રહે છે.
આ જે ખેલ છે ને જીવનનું, જે ભગવાન આપણને નચાવે છે, જે તમાશો કરે છે ને આપણે, એ જારી રહે છે, ચાલુ રહે છે. ઉસપે કમાલ યે હે કે દિખતા નહીં મદારી. પણ આ જે નચાવા વાળો છે ને આપણને દેખાતો નથી, મદારી નથી દેખાતો, ભગવાન નથી દેખાતો. આ ઘણાને પ્રશ્ન ઈ જ છે, જે 60 વર્ષથી ઠાકોરજીની સેવા કરે, સખડી ભોગ ધરે છે, એનોય આ પ્રશ્ન છે, અને જે સેવા નથી કરતો એનોય આ પ્રશ્ન છે કે ભગવાન નથી દેખાતા, ભગવાન નથી દેખાતા, ભગવાન બોલતા નથી. અત્યારે ક્યાંથી તારાથી બોલે? તું એનાથી બોલસ તારાથી બોલે? આપણે ભગવાન ઠાકોરજી ઘરે બિરાજે, ઘણા અમારી પાસે આવે, 60 વર્ષ થઈ ગયા, પુષ્ટિ માર્ગમાં ઢળી ગયા, પણ ભગવાન બોલ્યા નહીં. ક્યાંથી બોલે? બોલે ક્યાંથી? તમે એની સેવા જ ઈ પ્રકારે કરો છો, તમે સેવા જ ઈ પ્રકારે એની કરો છો કે ભગવાનને બાંધી લ્યો છો. જોકે આ બંધાય એવો છે નહીં, યશોદાજીના ઉખલથી ન બંધાણો તો આપણા જેવા જીવથી બંધાય? તમે એવું છે એને સમયથી બાંધી લીધો છે. 15 મિનિટ મંગળ ભોગ, 45 મિનિટ રાજભોગ, શયન ભોગ તો કે 20 મિનિટ, અડધી કલાક, જે તમારો ક્રમ હોય તમે એને બાંધી લીધો. હવે આ બંધા જે માણસ બંધાય નહીં, જે વ્યક્તિ બંધાય નહીં, એને તમે બાંધવા આવેલા છો તો ક્યાંથી મેળ પડ્યા? અને ઠાકોરજી તો તમે જેટલું ઠાકોરજીને બાંધશો એટલો તમારાથી દૂર જશે, અને જેટલો એને છૂટો મૂકશો ને એટલો એ નજીક આવશે. હવે તમે ઘરે જઈને વિચારજો, પ્રસાદ બસાદ લઈ લ્યો ને હાઈ ક્લાસ એકદમ પેટ ભરીને, એટલે તમે ઘરે જઈને વિચારજો કે આપણે ભગવાનને નજીક લાવવા છે કે દૂર જવા દેવા. પ્રસાદની વાત આવી ને એટલે કહી દઉં કે મેં બધી જગ્યાએ જોયું છે, માલા પેરામણીનો મનોરથ હોય કે ખુશીથી મનોરથ હોય ને તો પ્રસાદ લઈને બધા વયા જશે, પણ જ્યારે માલા પેરામણીના જય શ્રી કૃષ્ણનો સમય આવશે ને, જે મુખ્ય આનું મુખ્ય છે, મનોરથનું મુખ્ય છે, એમાં કોઈ નહીં બેસે. ખરેખર ઈ જ તો મુખ્ય છે. ઢાઢી લીલા હાલતી છે, ઢાઢી ઢાઢણ, ઢાઢી ઢાઢણ કોણ છે? આ એવા તેવા કોઈ સ્વાંગ ધણીને ખાલી નાચવા નથી આવતા હો, આ ઠાકોરજીના ઢાઢી ઢાઢણ છે. એમાં તમારે બેસવું જોઈએ. ભલે આપણને નવયુવાનોને કે કોઈને ન સમજાય કે આ શું બોલે છે, પણ આપણા કાનમાં એ ઢાઢી ઢાઢણના શબ્દો વાક્યો જાય તો ખરા, એનાથી પણ આપણી હૃદયની શુદ્ધિ થાય છે. એ આપણા વાક્યો જાય છે તો ખરા. અને ઢાઢી ઢાઢણ કોઈ એવા તેવા થોડાક છે, ઠાકોરજીના ઢાઢી ઢાઢણ છે, જે ઠાકોરજીના દર્શન કરવા માટે આવ્યા છે, જે ઠાકોરજીના ગુણગાન ગાય છે, જે ઠાકોરજીના વખાણ કરે છે.